Audio Jungle.
મિત્રો, આજે આપણે ઘઉં વાવવા જઈએ છીએ અને ગાડીમાં નાખી દીધા છે ઘઉં મિત્રો. અને તમને બતાવી દઉં ઘઉં મિત્રો. ઘઉં 13 કટ્ટા લીધા છે અને નિધિ સોના ઘઉં લીધા છે મિત્રો. અને ડબલ ગુલાબ જુવાર લીધી છે વાવવા હતું, જોઈ શકો છો. અને હવે આપણે ટ્રેક્ટર આવી ગયું છે વાવવાનું, એટલે આપણે જઈએ વાડીએ. હમણાં મારા વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, ફાઇનલી કમલેશભાઈ આવી ગયા છે અને વાવવાનું શરૂ કરી દેવાનું છે મિત્રો. હલો મિત્રો, ફાઇનલી હવે કમલેશભાઈ હાંકવા મળ્યા છે અને કેળો રાખવાનો છે, એટલે દાદા કહે છે મિત્રો કે કેળો રાખવાનો છે, એટલે હવે કમલેશભાઈ મૂકે છે વેટું મિત્રો, જોઈ શકો છો. હાલો મિત્રો, ફાઇનલી હવે કામ શરૂ કરી દીધું. હવે કમલેશભાઈ સેટિંગ કરશે મિત્રો. મિત્રો, એનું પણ કામ બહુ સારું છે વાવવાનું. અને જોઈ શકો છો, સીધે સીધો દોરીએ દોરી, એમાં કાંઈ ઘટે જ નહીં મિત્રો. બહુ સરસ કામ છે અમારા કમલેશભાઈનું. અને તમારે પણ વવરાવવું હોય તો કમલેશભાઈ જબરભાઈ ચાવડા અને ગામ મોરંગી મિત્રો. અને જરૂર ને જરૂર કમલેશભાઈને પાસે ઘઉં હોય, ઘઉં વાવે, ચણા વાવે, પછી ડુંગળી વાવે મિત્રો, બધું વાવે છે. આ એક બાજુ પડતું છે એટલે લક્ષ્મણભાઈને પણ બેહાડ્યા છે મિત્રો. અને કમલેશભાઈ જવો હેઠે પોગી ગયા છે મિત્રો. અને કાંઈ ઘટે નહીં એવું વવાય છે મિત્રો.
તો આ રીતે વવાય છે, થાય છે ફર્સ્ટ ક્લાસ મિત્રો, કાંઈ ઘટે નહીં એવું થાય. જોઈ શકો છો મિત્રો. વાવવામાં કમલેશભાઈને ન કહેવું પડે મિત્રો, અને સીધે સીધું જ ઠેઠ લગન, એમાં કાંઈ ઘટે જ નહીં. સીધે સીધું પાટિયું જોઈ શકો છો તમે, એમાં કાંઈ ઘટે જ નહીં મિત્રો. જુઓ, ઠેઠ લગન કાંઈ ઘટે જ નહીં મિત્રો, વાકું સૂકું ન થાય, સીધે સીધું જ અમારા કમલેશભાઈ કારીગર છે
હાલો મિત્રો, હવે આપણે જુવાર વાવવાની છે મિત્રો, અને જુવાર લઈ આવ્યા છીએ, જુઓ.
ધીમે ધીમે ધીમે
અને આ ડબલ ગુલાબ જુવાર છે મિત્રો, ડબલ ગુલાબ. અને ઓલા પણ ઠેઠ હવે ઘઉં અહીંયા સુધી પૂરા થઈ ગયા. તો ટ્રેક્ટર ઊભું છે મિત્રો, અને ઘઉંનું હવે એટલામાં જાહેર કરવી છે માલ હાટું આપણે થોડીક. મેં કીધું જાહેર દહક હરિયા હોય અહીંથી લાંબા તો આપણે થઈ રહી મિત્રો. અને આપણે હવે કિંજલબેન પણ આવી ગયા છે, કિંજલબેન ચાવડા. કિંજલબેન, ઘઉં કેમ થાય રીધી ઘઉંનું?
સારા ઉગશે.
હા, પોર હતા આપણે તો ઉતારો સારો આવ્યો હતો કે રીધીનો?
હા.
હા, પોર રીધી ઘઉં હતા અમારે, એટલે કિંજુબેને હતા તઈએ, અને ઉતારો સારો આવ્યો હતો પોર. હવે વણ થોડુંક મોડું થઈ ગયું છે કિંજુબેન, આપણે કપાસ હતો કાઢીને કર્યું, તો કેમ થાય વણ ઉતારામાં સારું રહે કે?
હા, સારું રહે.
સારું રહેશે તો સરસ. અને હવે આપણે જુવાર વાવવાની છે ડબલ ગુલાબ. પોરે કરી હતી આપણે 2 વીઘાની, તે પોર તો પલ્લી ગયું હતું ઉનાળામાં. વણ હવે જે થાય એ સાચું. કેમ કીધું બેન?
હા.
પોર પલ્લી ગયું હતું ને?
હા, બધું પલ્લી ગયું હતું.
બે બે વીઘાનું. અને સારેલું લીધું હતું મિત્રો 130ના ભાવનું વણ. સારેલું તો પહેલાં પહેલાં લઈ લીધું હતું મિત્રો. અને અમારા વિડીયોમાં બન્યા રહેજો.